આજ રોજ ગુજરાત સરકારમાં મને આરોગ્ય વિભાગની જ્યારે જવાબદારી આપવામાં આવી છે ત્યારે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ સેવાના હેતુ સહ જ્યારે આરોગ્ય વિભાગ પૂરા ગુજરાતની અંદર ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. દિવાળીના આ સમયની અંદર પણ દરેક સિવિલ હોસ્પિટલ, પીએચસી અને સીએચસી સેન્ટરની અંદર ગુજરાતની અંદર તમામ અમારા આરોગ્ય વિભાગના પરિવારજન લોકોની સેવા આપી રહ્યા હતા. ક્યાંક ક્ષતિ હશે એ અમે સોલ્યુશન કરવાનો ચોક્કસ પ્રયાસ કરીશું. આજ રોજ મારા ડિપાર્ટમેન્ટના સચિવથી લઈને પ્યુન સુધી તમામ કામગીરી કરી રહ્યા છે. એ આખો મારો પરિવારને રૂબરૂ મળી વિભાગની માહિતી પ્રાપ્ત કરી છે. આવનારા સમયની અંદર ખૂબ મોટું સ્વચ્છતા અભિયાન સિવિલ અને પીએચસી સીએચસી સેન્ટરની અંદરનું આયોજન કરી સ્વચ્છતા એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મંત્ર ભારતને આપ્યો છે. આરોગ્ય વિભાગની અંદર અનેક અનેક કામગીરીઓ થઈ રહી છે ત્યારે એ તમામ કામગીરીની અંદર અમારી ટીમ સારી રીતે કામગીરી કરી શકે, એકાબીજા સાથે મળીને એ કામગીરી કરીએ એવું આજના પ્રથમ અમારા પરિચય મિટિંગની અંદર તમામ પરિવારજનોને મેં આ વાત કહી હતી. ભેળસેળ કરનારા લોકો ચેતી જાય, એક પણને બક્ષવામાં નહીં આવે. આ અમારું એક સ્પષ્ટતા છે. એક પણ ભેળસેળ કરનાર લોકો પોતે જાગે અને આ તો ભયંકર પાપ કરી રહ્યા છે, આ પાપ કરનારા લોકો સુધરી જાય, ચેતી જાય. આ પહેલી બા મિટિંગની અંદર મેં મારા વિભાગના અધિકારીઓને કહ્યું છે, સ્વચ્છતા સાથે ટંગ મેનેજમેન્ટ, અમારું બિહેવિયર અને વાણી વર્તન પણ દર્દીઓ સાથે રહે. દરિદ્ર નારાયણની સેવાનો આ મોકો છે ત્યારે એ પણ અમે આવનારા સમયમાં કરીશું. જે કંઈક સારું થઈ રહ્યું છે, ખૂબ સારું થઈ રહ્યું છે અને અમારા હેલ્થ વિભાગના કર્મચારીઓ પણ દિવસ રાત આ બાબતમાં મહેનત કરે છે, એને હું હૃદયપૂર્વક બિરદાવી રહ્યો છું. આ કામગીરી કરનાર તમામ તમામ મેં કહ્યું પ્યુનથી લઈને સચિવ સુધી એક ટીમ બનીને કામ કરીશું અને આ કામ આવનારા સમયમાં આરોગ્ય ક્ષેત્રની સેવાઓ ભારતની અંદર નંબર વન બને ગુજરાતની, એવો અમે દ્રઢ સંકલ્પ કર્યો છે. એવો અમે પ્રયાસ કરીશું. આ પ્રયાસ અમારી ટીમ દ્વારા સફળ થશે એ ચોક્કસની વાત છે. આ સફળતા અમારી ટીમની સફળતા છે. એટલું જ આજની મિટિંગની અંદર અમારા મુદ્દાઓ હતા.